કડી પેટા ચૂંટણી માટે હવે રાજકીય જંગ જામી ચૂક્યો છે અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોર પોતે પણ હવે મેદાનમાં ઉતર્યા છે અને જે પ્રકારે હવે ચૂંટણીના થોડાક દિવસો બાકી છે, રાજકીય ગરમીઓ પણ વધી રહી છે, નેતાના નિવેદનો પણ સતત ચર્ચા જગાવી રહ્યા છે. અલ્પેશભાઈ, જે પ્રકારે હાલ કડીમાં પ્રચાર માટે આવ્યા છો, હાલ જે પ્રકારે નેતાઓના નિવેદન આવી રહ્યા છે, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને લઈને નિવેદન આપ્યું હતું, કેવી રીતે આપ જોઈ રહ્યા છો?
બળદેવજી અમારા આમ તો સમાજના મોટા આગેવાન છે, પણ મને એ ખબર નહીં પડતી કે ચૂંટણી બાય ઇલેક્શન લડાય છે અને બાય ઇલેક્શનની ચૂંટણીમાં કોઈ આગેવાન પોતાની પાર્ટી માટે પ્રચાર કરવા આવે એટલે વિરોધી પાર્ટીના આગેવાનો એને એના માટે અપમાનજનક શબ્દો બોલે, આ સારું નહીં. ચૂંટણી બાય ઇલેક્શન છે, એસસી અનામત છે અને એમાં ઠાકોર સમાજના આગેવાનો એકબીજા માટે બેફામ બોલે એ બરોબર નહીં અને એ સારું નથી લાગતું. કોઈ પણ ચૂંટણી આવે છે તે કામોના લેખાજોખા લઈને આવે છે. ગત શાસનમાં કે ગત વિધાનસભાની અંદર કરશનભાઈએ કેટલા કામો કર્યા અને હવે રાજેન્દ્રભાઈ આવશે તો શું કામો કરશે, અમારી જોડે એનો એજન્ડા છે. તો એમની જોડે એ એજન્ડા હોવો જોઈએ કે ભાઈ લોકોના માટે શું કરવા માંગીએ છે, લોકોની સુખાકારી માટેનો શું એજન્ડા છે, લોક કલ્યાણ માટેનો શું એજન્ડા છે. ફક્ત કોઈના માટે હલકી વાતો કરી, ઉશ્કેરી અને રાજનીતિ કરવી, એનાથી ના લોકોનું ભલું થશે ના એમનું સારું લાગશે. એટલે મારે તો મારી વિનંતી છે આપના માધ્યમથી કે આગેવાન છો, આગેવાનની એક મર્યાદા હોય, આપ મોટા આગેવાન છો અને કોઈના પણ માટે બેફામ બોલો એ આપના માટે સારું નહીં. એટલે એમણે ના બોલવું જોઈએ, કોઈના પણ માટે ના બોલવું જોઈએ. મારા માટે તો એમને જે બોલવું એ બોલે, હું નાનો છું, પણ જે આગેવાનો માટે એમણે કહ્યું છે, લવિંગજી, નંદાજી, એ અમારા પાર્ટીના સંનિષ્ઠ આગેવાનો છે, ચૂંટાયેલા ધારાસભ્ય છે, પ્રદેશના ઉપપ્રમુખ છે, એમના માટે આવું આ પ્રકારનું નિવેદન એમણે ના કરે.
ચૂંટણીને હવે થોડાક દિવસો બાકી છે. આ સીટ પર ભૂતકાળમાં જે ધારાસભ્ય રહી ચૂક્યા છે રમેશ ચાવડાને પણ કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે. કયા મુદ્દા જોઈ રહ્યા છો, કેવી આ લડાઈ જોઈ રહ્યા છો?
એટલે આમાં તમને કહું, જો 161થી વધારે ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, કોંગ્રેસ વિરોધ પક્ષમાં 12 ધારાસભ્યો સાથે છે, 12ના 13 થશે તો કઈ ભારતીય જનતા પાર્ટીને ફરક નથી પડવાનો. પણ કડીના વિકાસ, કડીના લોકોના કામોમાં જે ગતિ છે, એ ગતિમાં ક્યાંક થોડી બ્રેક આવે, થોડું ધીમી ગતિથી કામ થાય. જો સ્વાભાવિક છે, રાજનીતિમાં ચૂંટાયેલી સરકારનો ધારાસભ્ય હતો ત્યાં વધારે ગતિથી કામ થાય, કારણ કે એની સરકાર છે. એટલે અહીંયા હું એવું માનું છું કે પ્રજા હોશિયાર છે અને પ્રજા પોતાના કામો માટે આ વિસ્તારનો જે વિકાસ કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ કર્યો. અહીંયા લોકોને પીવાના પાણી, સિંચાઈના પાણીની ભરપૂર વ્યવસ્થા છે. અહીંયા રોડ રસ્તા, શિક્ષણ, આરોગ્યની સારી વ્યવસ્થા છે. અહીંયા ઇન્ડસ્ટ્રી બહુ સારી છે, જેના કારણે જમીનો 2-2, 5-5 કરોડ રૂપિયા વીઘો મળતી થઈ છે. આ